જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, હાલના સમયે મહાકુંભ ચાલી રહ્યો છે, એટલે આ કહાની તમારે જરૂર સાંભળવી જોઈએ કે કેવી રીતે મહાકુંભમાં એક બાર વર્ષની દીકરીને એક સાધુ પોતાની સાથે લઈ ગયો અને સાધુએ આ બાર વર્ષની દીકરી સાથે એવું કામ કર્યું કે એ સાંભળીને તમારા રૂવાડા ઊભા થઈ જશે. મિત્રો, આ કહાનીમાં આપણે એ જાણશું કે કેવી રીતે ભગવાન ભોલેનાથ પોતાના ભક્તોની રક્ષા કરે છે અને કેવી રીતે ગંગા મૈયા બધા જ મનુષ્યના દુઃખોને દૂર કરે છે. એટલા માટે મિત્રો, આ કહાનીને શરૂ કરતા પહેલા તમને બધાને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. આ કહાનીને અધૂરી ન મૂકતા, કેમ કે અધૂરી કહાની સાંભળવાથી અધૂરું જ્ઞાન મળે છે. મિત્રો, વિડીયોને લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો. મિત્રો, ઠંડીનો સમય હતો અને ગામડાનું સવારનું સુંદર દ્રશ્ય હતું. સવારમાં બધા જ લોકો મંદિરે દર્શન કરવા જઈ રહ્યા હતા, ત્યારે એ જ ગામમાં એક ઘરના આંગણામાં બેઠેલી બાર વર્ષની રાધિકા એના માતા પિતા પાસે જીદ કરીને એવું કહેતી હતી કે મારે સાયકલ જોઈએ છે, મારી બધી જ બેનપણીઓ પાસે સાયકલ છે, તો પછી મારી પાસે કેમ નહીં? રાધિકાના પિતાજી રામલાલ, જે એક સાધારણ ખેડૂત હતા, એ ખેતરમાંથી કામ કરીને થાકીને ઘરે આવ્યા હતા. એમણે એક ઊંડો શ્વાસ લીધો અને એવું કહ્યું કે દીકરી, અત્યારે તો મારી પાસે પૈસા નથી, હું તને થોડા દિવસો પછી સાયકલ લઈ આપીશ. પરંતુ રાધિકાએ જીદ કરી હતી. એની માતા નિર્મલાએ પણ સમજાવી હતી કે દીકરી, અમે થોડા દિવસ પછી તને સાયકલ લઈ આપશું, અત્યારે તારા પિતાજી ખૂબ જ પરેશાન છે. પરંતુ રાધિકા કંઈ પણ સાંભળવા માટે તૈયાર નહોતી. એની આંખોમાં આંસુ આવી ગયા હતા. એ જોર જોરથી રડવા લાગી. એનો અવાજ આખા ઘરમાં ગુંજી રહ્યો હતો. એટલે ગુસ્સામાં આવીને રામલાલે એને ઠપકો આપ્યો કે બસ કર દીકરી, આટલી નાની વાતમાં આટલું બધું રડવાનું ન હોય, જા તારા રૂમમાં જઈને અભ્યાસ કર. ત્યારે રાધિકા જોર જોરથી રડવા લાગી. પછી રામલાલે ગુસ્સો કરીને એને રૂમમાં બંધ કરી દીધી. દરવાજાની પાછળથી રાધિકાના રડવાનો અવાજ આવી રહ્યો હતો, પરંતુ એ અવાજને કોઈ સાંભળનાર નહોતું. રાધિકા જોર જોરથી રડી રહી હતી. એને એવું લાગી રહ્યું હતું કે એના માતા પિતા એને પ્રેમ નથી કરતા, એની ચિંતા નથી કરતા.
ધીરે ધીરે રાત થવા લાગી, પરંતુ રાધિકાની આંખોમાં ઊંઘ ન આવી. એની આંખોના આંસુ પણ સુકાઈ ગયા હતા, પરંતુ એના દિલમાં એક અલગ પ્રકારની બેચેની હતી. હવે એ રૂમની બારી પાસે ગઈ. બારી થોડી ખુલ્લી હતી. બહાર ચંદ્રનો શીતળ પ્રકાશ પડી રહ્યો હતો. ત્યારે રાધિકાએ વિચાર્યું કે હું અત્યારે ઘરેથી ભાગી જાઉં તો કદાચ મમ્મી પપ્પાને મારા પર પ્રેમ આવી જશે અને ત્યારબાદ એ કંઈ પણ વિચાર્યા વગર મને સાયકલ લઈ આપશે. આવો વિચાર કરીને રાધિકા બારીમાંથી કૂદીને ઘરની બહાર આવી ગઈ અને ત્યાંથી ભાગવા લાગી. બહાર ખૂબ ઠંડી હતી અને રાધિકાના પગમાં ચપ્પલ પણ નહોતા અને એ એકલી સુમસામ રસ્તા પર ચાલી રહી હતી. એણે માતા પિતાને છોડીને જવાનો ફેસલો તો કરી લીધો, પરંતુ હવે એને સમજાતું નહોતું કે હવે મારે ક્યાં જવું. ત્યારે એણે વિચાર કર્યો કે મારે મારી બેનપણી જ્યોતિના ઘરે જવું જોઈએ. હવે રાધિકા જ્યોતિના ઘર તરફ જવા લાગી. રસ્તામાં કોઈ દેખાતું નહોતું. રસ્તામાં એક દુકાનના ખૂણામાં એક સાધુ બેઠા હતા. એ સાધુએ રાધિકાને જોઈ અને હસવા લાગ્યા. એ સાધુની આંખોમાં એક અજીબ પ્રકારની ચાલાકી ભરી ચમક હતી. એ એક ઢોંગી સાધુ હતો. એ ઢોંગી સાધુએ મધુર અવાજમાં પૂછ્યું કે દીકરી, તું આટલી મોડી રાત્રે અહીંયા એકલી શું કરી રહી છો? ત્યારે રાધિકાએ પોતાના આંસુ લૂછતા કહ્યું કે મારા ઘરમાં મને કોઈ પ્રેમ નથી આપતું. મારે સાયકલ જોઈતી હતી, પરંતુ મારા માતા પિતાએ મને ઠપકો આપીને રૂમમાં બંધ કરી દીધી. ત્યારે સાધુએ નકલી હમદર્દી દેખાડતા માથું હલાવીને એવું કહ્યું કે દીકરી, આ દુનિયા ખૂબ જ ખરાબ છે, પરંતુ તું ચિંતા ન કરીશ, હું તારી મદદ કરીશ. રાધિકા ખૂબ જ ભોળી હતી. એને આ દુનિયામાં શું સાચું અને શું ખોટું ચાલી રહ્યું છે એના વિશે ખબર નહોતી. એટલે એણે હસીને એવું કહ્યું કે તમે કેવી રીતે મારી મદદ કરશો? ત્યારે એ ઢોંગી સાધુએ કહ્યું કે દીકરી, તારે સાયકલ જોઈએ છે ને, તો એના માટે પૈસા પણ જોઈશે. એટલે હું તને એક એવી જગ્યાએ લઈ જઈશ જ્યાં મોટા મોટા લોકો આવે છે. એ લોકો તને સાયકલ માટે પૈસા આપશે, જેનાથી તું તારા માટે સાયકલ ખરીદી શકીશ. રાધિકાના મનમાં સાયકલ લેવા માટે ખૂબ ઉતાવળ હતી, એટલા માટે એ ખુશીથી આ ઢોંગી સાધુ સાથે જવા માટે તૈયાર થઈ ગઈ. પછી તે ઢોંગી સાધુ રાધિકાને લઈને મહાકુંભમાં જવા માટે રવાના થઈ ગયો. હવે આ ઢોંગી સાધુ ખૂબ જ ખુશ થઈ રહ્યો હતો અને એ વિચારવા લાગ્યો કે આજે તો મારી લોટરી લાગી ગઈ છે. આ છોકરી સામે ચાલીને મારી પાસે આવી ગઈ છે. હવે હું એને મહાકુંભમાં લઈ જઈશ અને એની પાસે ભીખ મંગાવીશ અને પછી એને વધારે રૂપિયામાં વેચી દઈશ. પછી આ ઢોંગી સાધુ રાધિકાને લઈને પ્રયાગરાજ મહાકુંભ તરફ આગળ વધવા લાગ્યો.
ચારેય બાજુ રાત્રિનો અંધકાર હતો અને રસ્તાઓ સુમસામ હતા. રાધિકાને ઘરની યાદ આવી રહી હતી, પરંતુ આ ઢોંગી સાધુએ મીઠી મીઠી વાતો કરીને રાધિકાને પોતાની વાતોમાં ફસાવી દીધી હતી. થોડા કલાકના સફર બાદ રાધિકાને જોરથી ભૂખ લાગી એટલે એણે આ ઢોંગી સાધુને કહ્યું કે મને ભૂખ લાગી છે. ત્યારે આ ઢોંગી સાધુને એકવાર તો ગુસ્સો આવ્યો, પરંતુ એ ધીમે ધીમે હસી રહ્યો હતો. ત્યારબાદ આ ઢોંગી સાધુ રસ્તા પરની એક નાની હોટલમાં જઈને થોડું ખાવાનું લઈ આવ્યો. ઢોંગી સાધુએ ખાવાની અંદર થોડો નશીલો પદાર્થ ઉમેરી દીધો હતો અને રાધિકાને કહ્યું કે દીકરી, આ ખાઈ લે, આનાથી તને ખૂબ તાકાત મળશે. રાધિકા ભૂખી હતી એટલે એણે કંઈ પણ વિચાર્યા વગર ખાવાનું શરૂ કરી દીધું. થોડીક જ મિનિટોમાં એની આંખો ભારે થવા લાગી, એને ચક્કર આવવા લાગ્યા અને પછી ચારેય બાજુ અંધકાર છવાઈ ગયો. જ્યારે રાધિકાની આંખો ખુલી ત્યારે એણે પોતાની જાતને એક એવી જગ્યાએ જોઈ કે જ્યાં ચારેય બાજુ સાધુ સંતોની ભીડ હતી અને ચારેય બાજુ ગંગા કિનારે શ્રદ્ધાળુઓ ડૂબકી લગાવી રહ્યા હતા. ચારેય બાજુ ભજન કીર્તનનો અવાજ સંભળાઈ રહ્યો હતો, પરંતુ રાધિકા ગભરાયેલી હતી. એણે ઢોંગી સાધુને એવું કહ્યું કે મહાત્મા, આપણે ક્યાં આવી ગયા છીએ? એટલે આ ઢોંગી સાધુએ કહ્યું કે દીકરી, આ મહાકુંભ છે. આટલું સાંભળીને રાધિકા ડરી ગઈ. સાધુએ કહ્યું કે હવે તું કામ પર લાગી જા. ત્યારે રાધિકાએ ગભરાઈને એવું કહ્યું કે કેવું કામ? એટલે આ સાધુએ ગુસ્સાથી કહ્યું કે જા, તું સામે બેસી જા અને હાથ ફેલાવીને રડીને ભીખ માંગ, તને ઘણા બધા પૈસા મળશે. આવું સાંભળીને રાધિકા ખૂબ જ ડરી ગઈ અને કહેવા લાગી કે હું ભીખ નહીં માગું. હવે આ ઢોંગી સાધુનું અસલી રૂપ સામે આવી ગયું હતું. હવે સાધુએ ગુસ્સામાં આવીને રાધિકાનો હાથ પકડીને એવું કહ્યું કે હું જે કહું છું એ જ તારે કરવાનું છે, નહીં તો તને ખૂબ માર પડશે. ગભરાયેલી રાધિકા ધ્રુજવા લાગી. એને કંઈ સમજાતું નહોતું કે મારે હવે શું કરવું. એ મજબૂર થઈને એક મંદિરની બહાર બેસી ગઈ. જેવા જ એણે એના મેલા થયેલા હાથ ફેલાવ્યા ત્યારે કેટલાક શ્રદ્ધાળુઓએ એને પૈસા આપવાનું શરૂ કરી દીધું. રાધિકાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. એ જે સાયકલ માટે ઘરેથી નીકળી હતી, હવે એના બદલામાં એને મહાકુંભમાં ભીખ માગવી પડી રહી હતી.
આવી રીતે ત્રણ દિવસ પસાર થઈ ગયા. રાધિકાની હાલત હવે ખૂબ ખરાબ થઈ ગઈ હતી. એ ખૂબ જ થાકી ગઈ હતી અને કમજોર પણ થઈ ગઈ હતી. રાધિકાને ઘર છોડ્યાને પાંચ દિવસ પસાર થઈ ગયા હતા. એના માતા પિતાની હાલત દયનીય થઈ ગઈ હતી. એની મા આખો દિવસ રડતી રહેતી. એમણે ખાવા પીવાનું પણ છોડી દીધું હતું. રાધિકાના પિતાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવી દીધી હતી, પરંતુ રાધિકાની કોઈ માહિતી નહોતી મળી. દરરોજ પોલીસવાળા રાધિકાને શોધવાની કોશિશ કરતા હતા, પરંતુ એમને સફળતા નહોતી મળતી. રામલાલ અને એમની પત્નીને એવું લાગી રહ્યું હતું કે એની દીકરી હવે ક્યારેય પાછી નહીં આવે. એ રાત્રે રાધિકાની મા અચાનક ચાલતા ચાલતા બેભાન થઈને નીચે પડી ગઈ. એમના મનમાં એક જ વિચાર ચાલી રહ્યા હતા કે મારી દીકરી રાધિકા ક્યાં અને કેવી હાલતમાં હશે. થાક અને દર્દના કારણે એને ઘેરી ઊંઘ આવી ગઈ. ત્યારે એમના સપનામાં ભગવાન શિવજી પ્રગટ થયા. ભગવાન શિવજીએ એમના ગંભીર અને કરુણામય અવાજમાં કહ્યું કે દીકરી, તું મહાકુંભમાં જા, ત્યાં તને તારા બધા જ પ્રશ્નોનું સમાધાન મળી જશે. રાધિકાની મા નિર્મલા એકદમ ચોંકી ગઈ અને ઊભી થઈ ગઈ. એમનું હૃદય જોર જોરથી ધડકી રહ્યું હતું. એને એવું લાગી રહ્યું હતું કે આ કોઈ સપનું નથી, પરંતુ ભગવાનનો સંદેશ છે. સવાર થતાં જ એણે રામલાલને જગાડ્યા અને રડતા રડતા કહ્યું કે મને ભગવાન શિવજીએ દર્શન આપ્યા છે. એમણે કહ્યું હતું કે આપણી રાધિકા મહાકુંભમાં છે. રામલાલ તો પહેલા ચોંકી ગયા, પરંતુ નિર્મલાની વાતોમાં અતૂટ વિશ્વાસ ઝળકી રહ્યો હતો, એટલે એને એવું લાગ્યું કે આ કોઈ સપનું નથી, પરંતુ આ ભગવાન શિવજીનો આદેશ હોઈ શકે છે. ત્યારબાદ એમણે તરત જ પોલીસનો સંપર્ક કર્યો અને કહ્યું કે અમારે મહાકુંભ જવું છે, અમારી દીકરી ત્યાં જ છે. પોલીસવાળા પહેલાં તો આવું સાંભળીને સ્તબ્ધ થઈ ગયા. મહાકુંભમાં કેટલાય બાળકો ખોવાઈ ગયા હતા, એટલા માટે એ પોલીસવાળા પણ તરત તૈયાર થઈ ગયા. રામલાલ, નિર્મલા અને પોલીસવાળાનું એક દળ મહાકુંભ જવા માટે નીકળી પડ્યું. રસ્તામાં નિર્મલા ભગવાન શિવજીના નામનું રટણ કરી રહી હતી કે હે ભોલેનાથ, મારી દીકરીની રક્ષા કરજો, અમે એને લેવા માટે આવી રહ્યા છીએ. રાધિકાની હાલત વધારે ખરાબ થઈ ગઈ હતી. એ વધારે કમજોર થઈ ગઈ હતી. એની આંખોમાં આંસુ હતા. હવે એણે ઘરે પાછા જવાની આશા છોડી દીધી હતી. મહાકુંભમાં ભક્તોની ભીડ ઉમટી રહી હતી. ગંગા કિનારે સાધુ સંતોનું પ્રવચન ચાલી રહ્યું હતું અને શ્રદ્ધાળુઓ ગંગા નદીમાં આસ્થાની ડૂબકી લગાવી રહ્યા હતા. ચારેય બાજુ ભજન કીર્તનનો મધુર અવાજ ગુંજી રહ્યો હતો.
આ વિશાળ મહાકુંભના મેળામાં રાધિકાના માતા પિતાની આંખો એમની ખોવાયેલી દીકરીને શોધી રહી હતી. પોલીસ જવાનો પણ અલગ અલગ જગ્યાએ જઈને ભક્તોની ભીડ વચ્ચે રાધિકાની શોધ કરી રહ્યા હતા. લાઉડ સ્પીકરમાં પણ રાધિકાને શોધવા માટે એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું હતું. રાધિકાની માતા નિર્મલાની આંખોમાંથી આંસુ બંધ થવાનું નામ નહોતા લઈ રહ્યા. એ દરેક વ્યક્તિને પૂછી રહી હતી કે શું તમે મારી દીકરીને જોઈ છે? બીજી બાજુ રાધિકા ખૂબ કમજોર થઈ ગઈ હતી અને ભીખ માંગી રહી હતી. એની આંખો નીચે કાળા ડાઘ પડી ગયા હતા, પરંતુ આ ઢોંગી સાધુનો ડર એને ભીખ માગવા માટે મજબૂર કરી રહ્યો હતો. એ જ સમયે એક વૃદ્ધ સાધુ રાધિકાની નજીક આવ્યા અને એની પાસે આવીને બેસી ગયા. એ વૃદ્ધ સાધુની આંખોમાં એક દિવ્ય ચમક હતી, જેનાથી એમનો ચહેરો ચમકી રહ્યો હતો. હવે આ સાધુએ પ્રેમથી પૂછ્યું કે દીકરી, તું અહીંયા શું કરી રહી છે? ત્યારે રાધિકાએ દુઃખી અવાજમાં એવું કહ્યું કે હું અહીંયા ભીખ માગવા માટે મજબૂર છું. એ વૃદ્ધ સાધુએ થોડું હસીને કહ્યું કે તું મારી સાથે ચાલ, હું તને તારા અસલી ઘરે લઈ જઈશ. ત્યારે રાધિકાને એવું લાગ્યું કે કોઈ પોતાનું એની સાથે વાત કરી રહ્યું છે. ત્યારબાદ આ વૃદ્ધ સાધુએ ધીરેથી રાધિકાનો હાથ પકડ્યો અને એને લઈને ચાલવા લાગ્યા. રાધિકાના માતા પિતા હજુ પણ રાધિકાને શોધી રહ્યા હતા. અચાનક નિર્મલાની નજર સામે ગઈ અને એણે જોયું કે એક વૃદ્ધ સાધુ એક બાળકીનો હાથ પકડીને જઈ રહ્યો હતો. એ બાળકી બીજું કોઈ નહીં પરંતુ રાધિકા હતી. એટલે નિર્મલાએ જોરથી બૂમ પાડી અને દોડીને રાધિકા પાસે પહોંચી ગઈ અને એને પોતાના ગળે લગાવી લીધી. રામલાલની આંખોમાં આંસુ હતા. મા દીકરી એકબીજાને ભેટીને રડવા લાગ્યા. ત્યારે નિર્મલાએ રડતા રડતા પૂછ્યું કે દીકરી, તું ક્યાં જતી રહી હતી? ત્યારે રાધિકા રડતા રડતા બોલી કે માં, મને માફ કરી દ્યો, મને ખબર નહોતી કે સાયકલ માટે ઘર છોડવું આટલો મોટો ગુનો બની જશે. રામલાલ અને નિર્મલાએ જોરથી એને ગળે લગાવી લીધી. જ્યારે એમણે આભાર માનવા માટે એ વૃદ્ધ સાધુ તરફ જોયું ત્યારે ત્યાં કોઈ નહોતું. આ વૃદ્ધ સાધુ ગાયબ થઈ ગયા હતા. એટલે નિર્મલાએ કહ્યું કે આ કોઈ સાધારણ વ્યક્તિ નહોતા, આ એ જ વ્યક્તિ હતા જે મારા સપનામાં આવ્યા હતા. એ ખુદ ભગવાન શિવજી હતા જેમણે મારી દીકરીને બચાવી છે.
રાધિકાના માતા પિતા અને ત્યાં ઊભેલા બધા જ લોકો હાથ જોડીને હર હર મહાદેવનો જયઘોષ કરવા લાગ્યા. રાધિકાના મળતા જ પોલીસ તરત જ સતર્ક થઈ ગઈ અને એક પોલીસ ઓફિસરે રાધિકાને પૂછ્યું કે બેટા, તને અહીંયા કોણ લાવ્યું હતું? એટલે રાધિકા એકદમ ગભરાઈ ગઈ અને એણે ધ્રુજતા અવાજે કહ્યું કે એક સાધુ મને અહીંયા લાવ્યા હતા. એમણે મને કહ્યું હતું કે તું મારી સાથે આવીશ તો હું તને સાયકલ અપાવીશ, પરંતુ એમણે મને અહીં લાવીને ભીખ માગવા માટે મજબૂર કરી દીધી. એ ખૂબ જ ખરાબ માણસ છે. રાધિકાની આવી વાત સાંભળીને પોલીસ ઓફિસરે તરત જ બીજા જવાનોને આદેશ આપ્યો કે ચાલો, આપણે એ ઢોંગી સાધુને પકડવાનો છે. ત્યારબાદ રાધિકા પોલીસને એ તંબુ સુધી લઈ ગઈ જ્યાં એ ઢોંગી સાધુએ એને રાખી હતી. ત્યાં પહોંચીને પોલીસવાળાને બીજી ઘણી બધી માસૂમ બાળકીઓ પણ મળી જે ખૂબ જ ગભરાયેલી હતી. જેવા જ પોલીસવાળા અંદર ગયા તો એમને જોઈને ઢોંગી સાધુ ભાગવા લાગ્યો, પરંતુ પોલીસવાળાએ એને ઘેરી લીધો. એક પોલીસવાળાએ ગુસ્સામાં કહ્યું કે હવે તું ક્યાં ભાગીશ પાખંડી? ત્યારે આ ઢોંગી સાધુ હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે અરે, હું તો ફક્ત આ બાળકોની સેવા કરી રહ્યો હતો. પછી પોલીસ ઓફિસરે રાધિકાને પૂછ્યું કે શું આ એ જ ઢોંગી સાધુ છે જે તને અહીંયા લાવ્યો હતો? રાધિકા ગભરાયેલી હતી, પરંતુ હિંમત ભેગી કરીને એણે કહ્યું કે હા, આ એ જ ઢોંગી સાધુ છે જે મને અહીંયા લાવ્યો હતો. આટલું સાંભળ્યા બાદ પોલીસવાળાએ એ ઢોંગી સાધુને પકડી લીધો અને એને હથકડી પહેરાવી દીધી. જ્યારે પોલીસવાળાએ તંબુની તલાશી લીધી ત્યારે એમને બીજી ઘણી બધી માસૂમ બાળકીઓ મળી. એ બધી જ બાળકીઓ ખૂબ ગભરાયેલી હતી. ત્યારબાદ પોલીસ ઓફિસરે આદેશ આપ્યો કે આ બધી જ બાળકીઓને એમના માતા પિતા પાસે પહોંચાડી દેવામાં આવે. ત્યારબાદ આ ઢોંગી સાધુને પકડીને જેલમાં નાખી દેવામાં આવ્યો. ત્યારે ત્યાં ઊભેલા બધા જ લોકો હર હર મહાદેવનો જયઘોષ કરવા લાગ્યા. મહાકુંભમાંથી જ્યારે રાધિકા એના માતા પિતા પાસે પાછી આવી ત્યારે એની આંખોમાં આંસુ હતા. એણે એની માનો હાથ પકડ્યો અને એવું કહ્યું કે માં, મેં ખૂબ મોટી ભૂલ કરી હતી. જો મેં જીદ ન કરી હોત તો આ બધું ન થયું હોત. ત્યારે નિર્મલાએ રાધિકાને ગળે લગાવી લીધી અને એવું કહ્યું કે દીકરી, ભૂલ તો માણસથી જ થાય છે, પરંતુ ભગવાન શિવજીએ આપણને ફરીથી ભેગા કરીને એ શીખવાડ્યું છે કે લાલચથી હંમેશા દૂર રહેવું જોઈએ.
રાધિકાને પોતે કરેલી ભૂલનો અહેસાસ થઈ ગયો હતો. એ સમજી ગઈ હતી કે માતા પિતાની વાતો હંમેશા સાચી હોય છે. ભગવાન શિવજીએ પોતાની કૃપાથી રાધિકાને બચાવી અને ઢોંગી સાધુનો અંત કર્યો અને બધા માટે એક બોધ આપ્યો. મિત્રો, આ કહાનીમાંથી આપણને એ સંદેશ મળે છે કે પરિવારથી મોટું કોઈ ધન નથી અને માતા પિતાની વાતોથી મોટો કોઈ ઉપદેશ નથી. મિત્રો, આશા રાખું છું કે તમને આ કહાની ખૂબ પસંદ આવી હશે. જો આ કહાની તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય તો લાઈક કરજો અને શેર પણ કરજો તથા તમારા મંતવ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. ફરી મળશું એક નવા વિડીયો સાથે. હર હર મહાદેવ.